કરતા મનોજ જરાંગે બુધવારથી મરાઠાઓને કુણબી જાતિની પ્રમાણપત્ર આપવા અંગે મહારાષ્ટ્ર સરકારના ડ્રાફ્ટ નોટિફિકેશનને લાગુ કરવાની માંગ કરી હતી અને ચેતવણી આપી હતી કે જો તેમની માંગ પૂરી નહીં કરવામાં આવે તો તેઓ દસ ફેબ્રુઆરીથી આમરણાંત ઉપવાસ પર ઉતરશે. પત્રકારો સાથે વાતચીત કરતા જરાંગે કહ્યું કે સરકારી નોકરીઓ અને શિક્ષણમાં અનામતના લાભો મેળવવા માટે મરાઠાઓને કુણબી જાતિ પ્રમાણપત્ર આપવા સૂચનાને કાયદામાં રૂપાંતરિત કરવા માટે રાજ્ય વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવું જોઈએ. માત્ર ચાર દિવસ પહેલાં જ મહારાષ્ટ્ર સરકારે જરાંગ સાથે વાત જરાંગે સાથે વાતચીત કર્યા પછી એક ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે મરાઠા વ્યક્તિના નજીકના સગાવાલાઓ જેમ તેની પાસે જેની પાસે રેકોર્ડ છે તે કુણબી સમુદાયનો છે, તેને કુણબી તરીકે ઓળખવામાં આવશે. કુણબી સમુદાય અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી હેઠળ આવે છે અને જરાંગે તમામ મરાઠાઓને કુણબી પ્રમાણપત્ર આપવાની માંગ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે અધિસૂચના તાત્કાલિક અમલમાં મુકાવી જોઈએ. નોટિફિકેશનના આધારે કાયદો લાવવા માટે વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવું જોઈએ. જો આવતીકાલથી એટલે કે એકત્રીસ જાન્યુઆરીથી અમલીકરણ શરૂ નહીં થાય તો દસ ફેબ્રુઆરીથી આમરણાંત ઉપવાસ કરવાની પણ ચીમકી તેમણે ઉચ્ચારી હતી.